હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને કારેલાની સબ્જી બનાવતા શીખવાડીશ. કારેલાનું નામ સાંભળતા જ આપણને મોઢું બધાનું બગડી જતું હોય છે. નાના મોટા કોઈને કારેલાનું શાક ખાવું ગમતું નથી, પણ આજે હું તમને એટલી સરસ રીતે કારેલાની સબ્જી બનાવતા શીખવીશ કે જે નાનાથી લઈને મોટા સુધીના બધા જ આંગળા ચાટી જશે. તો ચાલો કારેલાની સબ્જી બનાવતા શીખીએ. તો સૌ પ્રથમ કારેલાની સબ્જી બનાવવા માટે આપણે ગેસ ઓન કરી અને એના પર પેન રાખી દઈશું. 2-3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ, તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ, જીરું અને આ લસણની પેસ્ટ છે એ એડ કરી દઈશું. આ બધું સરસ રીતે સંતળાઈ જાય ત્યાં સુધી આપણે એને સંતળાવા દેવાનું છે. એકદમ સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ જ આપણે એમાં બીજું ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું, જેથી કરીને એની ફ્રેગ્રન્સ એકદમ સરસ આવશે. હવે લસણ એકદમ સરસ રીતે સંતળાઈ ગયું છે, એમાં આપણે ઓનિયનની ક્રશ કરેલી છે ઓનિયન એ એડ કરીશું. તમારે જો ફાઇન પેસ્ટ કરવી હોય તો એ પણ કરી શકો, પણ આ સબ્જીમાં આ રીતે ચોપ કરેલું ઓનિયન, ચોપ કરેલો ટોમેટો વધારે સરસ લાગશે. ઓનિયન લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાંતળી લેશું. જો હવે થોડી થોડી લાઇટ બ્રાઉન થવા લાગી છે, સંતળાઈ ગઈ છે થોડી થોડી. હવે એમાં આપણે આ ટોમેટોની ક્રશ કરેલા છે એ એડ કરી દઈશું. ગેસ મીડિયમ રાખીશું. ટોમેટો અને ઓનિયન એકદમ સરસ રીતે સંતળાઈ જાય ત્યાં સુધીમાં આપણે બધા મસાલા કરી લેશું. એમાં સૌપ્રથમ આપણે એમાં હળદર ઉમેરીશું, જીરું પાવડર એડ કરશું, નમક એડ કરશું, આ છે સરગવાની સિંગનો પાવડર, જે હું મારા કિચનમાં હંમેશા રાખું છું અને બધી જ રેસીપીમાં યુઝ કરું છું. તો એ તમે પણ કરી શકશો, જેથી કરીને જો કોઈને ઘરમાં હાડકાનો દુખાવો થતો હોય તો થોડો ઘણો ફેર પડી શકે. વચ્ચે વચ્ચે હલાવતા જઈશું. એકદમ સરસ રીતે થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. જો, બધું એકદમ સરસ સંતળાઈ ગયું છે. હવે આપણે એમાં મરચું પાવડર એડ કરી દઈશું. આ રીતે સરસ મિશ્રણ રેડી થઈ જાય ત્યારે એમાં થોડું પાણી એડ કરી દેવું. જો, કેટલી સરસ ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે આ મેં કારેલાને છાલ કાઢીને બાફી લીધેલા છે, કારેલા અને બટેટા બંનેને, અને બફાઈ ગયા પછી એને ધોઈને સાફ કરેલા છે ને ત્યારબાદ કટ કરેલા છે. તો એ રીતે કરશો તો કારેલા બિલકુલ કડવા લાગશે નહીં અને બધા એ હેપી હેપી ખાઈ લેશે. એ બધું એડ કરી દઈશું. આ બધું એકદમ સરસ રીતે મિક્સ કરશું. ગેસની ફ્લેમ ધીમી કરી દેવી, જેથી કરીને આપણે મિક્સ કરીએ ત્યારે બળી ન જાય.
જો આ રીતે તમે કારેલાની સબ્જી બનાવશો તો તમારા ઘરમાં દરેક વ્યક્તિ કારેલાની સબ્જી ખાશે અને તમારે બીજી કોઈ સબ્જી બનાવવાની જરૂર પડશે નહીં. મને આમાં થોડું મરચું ઓછું લાગે છે, તો હું થોડું મરચું પાવડર એડ કરીશ. જરૂરિયાત પ્રમાણે તમે પાણી પણ એડ કરી શકશો. હવે થોડી ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દઈશું અને બધું એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે સરસ લચકાદાર આપણી કારેલાની સબ્જી રેડી થઈ ગઈ છે.